સોમા તળાવ ચાર રસ્તા દર્શનમ ક્રોસ રોડ ખાતે સેમસંગ સ્માર્ટ કેફે એક્સક્લુઝિવ mobile સ્ટોરનો શુભારંભ થયો છે. સેમસંગ મોબાઈલ તેના વિશાળ નેટવર્ક માટે જાણીતી છે. વધુ એક સ્માર્ટ કેફે મોબાઈલ સ્ટોરનો ડભોઈ વાઘોડિયા રિંગ રોડ દર્શનમ ક્રોસ રોડ ખાતે શુભારંભ થયો હતો. આ સ્માર્ટ કેફેમાં સેમસંગ મોબાઈલ વિશાળ શ્રેણી ઉપલબ્ધ રહેશે. આ ઉપરાંત સાથે સાથે સર્વિસ સેન્ટર પણ હોવાથી ગ્રાહકોને તેમની સમસ્યાનું નિરાકરણ તરત મળી રહેશે. આ વિશે વધુ માહિતી કંપનીના રીતેશ શર્માએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં એક એક્સક્લુઝિવ મોબાઈલ સ્ટોરની જરૂર જણાતી હતી, જેથી આ સ્ટોરની શરૂઆત કરવામાં આવી છે. આ સ્ટોરમાં સેમસંગ મોબાઈલની તમામ શ્રેણી મળી રહેશે અને આ ઉપરાંત સર્વિસ સેન્ટર પણ છે, જેનો લાભ ગ્રાહકોને મળશે.
प्यार मिला है, जरा मैं दिल को संभालूं, नजरें लगे ना कहीं मेरी, तुम्हें मैं दिल में छुपा लूं।
આજે અમે સેમસંગ સ્ટોરનું ઓપનિંગ કર્યું છે. અહીંયા કસ્ટમરનું રિવ્યૂ એવું હતું કે ભાઈ, અમને સેમસંગ સ્ટોરની અને સર્વિસની અહીંયા જરૂર હતી, કસ્ટમર રિક્વાયરમેન્ટ હતી. એટલે આજે અમે સોમા તળાવ દર્શનમ ક્રોસ રોડ, શોપ નંબર 12 છે અમારી, જય માતાજી મોબાઈલ સેમસંગ સ્ટોર ઓપન કર્યું છે આજે અહીંયા. અમારી આ સાતમી બ્રાન્ચ છે, મલ્ટી બ્રાન્ચ છ છે અમારી. આ સ્ટોર એક્સક્લુઝિવ અમે ચાલુ કર્યો છે. આગળ કસ્ટમરના જેવા જેવા અમને એ મળશે કે રિવ્યૂ સારા કે ભાઈ, આ જગ્યાએ તમારું હોવું જોઈએ, એ જગ્યાએ પછી અમે નવી પ્લાનિંગ કરીશું.